નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કપાસની અંદર પહેલો ડોઝ આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ, બીજો ડોઝ આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ અને જ્યારે આપણો કપાસ પચાસથી લઈને સાઠ દિવસનો થાય ત્યારે આપણે શું કાળજી લેવી જોઈએ. ખેડૂત મિત્રો, પહેલો ડોઝ અને બીજો ડોઝ જો તમે આ દવાનો સ્પ્રે કરશો તો ખાસ કરીને તેમાં વૃદ્ધિ પણ જોવા મળશે અને જે જીવાતો હોય છે તેનો પણ નાશ થશે. ખાસ કરીને જે કપાસની અંદર ગ્રોથ જે આપણે હોવી જોઈએ તે પણ આપણે ગ્રોથ જોવા મળશે. તો અમારા આ વિડીયોની અંત સુધી બન્યા રહેજો અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, અત્યારે મોટાભાગના ખેડૂતોના કપાસ પચાસથી લઈને સાઠ દિવસના થઈ ગયા હશે અને આ કપાસની એવી અવસ્થા છે કે જેમાં હવે ધીરે ધીરે જીવાતોના એટેક શરૂ થઈ જતા હોય છે, જેમાં મોલોમસી છે, તરતડિયા છે, સફેદ માખી છે, થ્રીપ્સ છે વગેરે જીવાતોના એટેક આપણને જોવા મળતા હોય છે. તો કપાસમાં આ બધી જીવાતોને કંટ્રોલમાં લાવવા માટે આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ, તો એમાં આપણે રાસાયણિક દવાઓની માહિતી મેળવશું. તો રાસાયણિક દવાઓની આપણે વાત કરીએ તો લામડા ક્રોપ ગાર્ડ કંપનીનું કવચ કરીને એક દવા આવે છે. કપાસમાં આનો છંટકાવ કરવામાં આવે તો તે છોડને કડવો કરે છે, જેથી રસ ચૂસનારી જીવાતો જેવી કે મોલોમસી, તરતડિયા, સફેદ માખી, થ્રીપ્સ, ઈયળ જેવી જીવાતો છોડ કડવો હોવાથી તેને નુકસાન પહોંચાડી શકતી નથી. ખેડૂત મિત્રો, કવચ સાથે જો સ્ટીકરનો ઉપયોગ કરવામાં આવે તો બારથી લઈને પંદર દિવસ સુધી છોડ કડવો રહે છે. અને બીજો ખેડૂત મિત્રો ફાયદો એ થાય છે કે તમારા ખેતરમાં જો રોજ ભૂંડ કે પછી જંગલી જાનવરનો ત્રાસ હોય તો તમે કવચનો ખેતર ફરતે છંટકાવ કરી દેશો તો જંગલી જાનવર તમારા ખેતરમાં આવશે નહીં. ખેડૂત મિત્રો, કવચની ખરીદી કરવા માટે સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો તમે સંપર્ક કરી શકો છો. ત્યારબાદ સ્પાર્ક કરીને એક નીમ ઓઇલ બેઝ જૈવિક દવા આવે છે. એમાં ખેડૂત મિત્રો આપણે કન્ટેન્ટની વાત કરીએ તો એઝાડિરેક્ટિન ઝીરો પોઈન્ટ દસ ટકા એક હજાર પીપીએમ આવે છે, જે કપાસમાં આવતી જીવાતોનું નિયંત્રણ કરે છે, જેમાં મોલોમસી, તરતડિયા, સફેદ માખી, થ્રીપ્સ વગેરે નાની મોટી જીવાતોનું નિયંત્રણ કરે છે. હવે ખેડૂત મિત્રો, આના પ્રમાણની આપણે વાત કરીએ તો પ્રતિ પંપ ચાલીસ એમએલ નાખીને આપણે કપાસના પાકમાં છંટકાવ કરવાનો હોય છે. અત્યારે માર્કેટમાં ઘણી બધી રાસાયણિક દવાઓ આવતી હોય છે, એટલે આપણે કન્ટેન્ટની વાત કરીએ તો કે ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ ટકા એસએલ આવે, મોનોક્રોટોફોસ છત્રીસ ટકા એસએલ આવે, એસિડામિપ્રિડ વીસ ટકા એસપી આવે. આવા ઘણા બધા કન્ટેન્ટ માર્કેટમાં અવેલેબલ છે. આ ત્રણ કન્ટેન્ટમાંથી ખેડૂત મિત્રો તમારે કોઈ પણ એક કન્ટેન્ટની દવાનો તમારે કપાસમાં જીવાતના નિયંત્રણ માટે ઉપયોગ કરવાનો છે, જે થ્રીપ્સ, મોલોમસી, સફેદ માખી, લીલી પોપડી વગેરે જીવાતોનું નિયંત્રણ કરશે. ખેડૂત મિત્રો, આના પ્રમાણ કંપની મુજબ અલગ અલગ હોય છે, એટલે તમારે કંપની મુજબ જ આનું પ્રમાણ નાખવાનું થશે.
ત્યારબાદ ખેડૂત મિત્રો, જેનો કપાસ વધ નથી કરતો, ગ્રોથ અટકી ગઈ હોય કે પછી કપાસ પીળો પડી ગયો હોય, તો એવા ખેડૂત મિત્રોએ ખાસ કરીને કૃષિ સહાયનું એ વન ગ્રોથ કરીને એક પ્રોડક્ટ આવે છે, જેમાં ખેડૂત મિત્રો હુમિક એસિડ સાઠથી લઈને સિત્તેર ટકા આવે અને ફુલવિક એસિડ ત્રીસથી લઈને ચાલીસ ટકા આવે છે. ખેડૂત મિત્રો, એ વન ગ્રોથના ફાયદાની આપણે વાત કરીએ તો કે કપાસમાં ગ્રોથ અટકી ગઈ હોય તો ગ્રોથમાં વધારો કરશે. કપાસ સાવ પીળો પડી ગયો હોય તો આ પ્રોડક્ટ કપાસને એકદમ લીલોછમ કરી દેશે, કપાસના મૂળનો વિકાસ કરશે, છોડની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરશે. આવા ઘણા બધા આ પ્રોડક્ટના ફાયદા છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે આ પ્રોડક્ટનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ, તો કપાસના પાકમાં ખાસ કરીને પિસ્તાલીસથી લઈને પચાસ દિવસે પ્રતિ પંપ ચાલીસથી પચાસ ગ્રામ નાખીને જો કપાસના પાકમાંનો છંટકાવ કરવામાં આવે તો આપણને ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, તમારે પણ જો કૃષિ સહાયનું એ વન ગ્રોથ પ્રોડક્ટની તમારે જો ખરીદી કરવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેના પર તમે કોન્ટેક્ટ કરીને પણ તમે ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરીમાં તમે આ પ્રોડક્ટની ખરીદી કરી શકો છો. ત્યાર પછી જો આપણે બીજા ડોઝ એટલે કે બીજી વાર જ્યારે આપણે દવાનો સ્પ્રે કરતા હોય, આ પહેલો ડોઝ આપણે પૂરો થઈ ગયો હોય, ત્યાર પછી આપણે દસ બાર કે પછી પંદર દિવસની આજુબાજુની અંદર જ્યારે વરસાદ રહી ગયો હોય અથવા તો આપણે વરાપ આપી હોય તો ત્યારે આપણે બીજો ડોઝ આપતા હોય તો ખાસ કરીને બીજા ડોઝની અંદર આપણે વાત કરીએ તો કે યુપીએલ કંપનીનું લાન્સર ગોલ્ડ નામથી એક દવા આવે છે. આ દવાનો ઉપયોગ કરવો જોઈએ. જો આપણે આ દવાનો ઉપયોગ કરીએ તો ખાસ કરીને જે ઘણી બધી જાતના કીટનાશકો આપણા કપાસની અંદર આવતા હોય છે તો તેનો નાશ કરે છે. તેથી યુપીએલ કંપનીનું લાન્સર ગોલ્ડ નામથી આવે છે, તેનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી હોય છે. તેની આપણા ડોઝની વાત કરીએ તો પંદર લીટર પાણીની અંદર પાંચસો ગ્રામ નાખવાનું, પ્લસ આની સાથે જો પચીસ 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 એનપીકે જે આવે છે પ્રતિપંપ ત્રીસથી પાંત્રીસ એમએલ નાખીએ તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળે છે. અથવા તો પચીસ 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 એનપીકે ના મળે તો તેની જગ્યાએ તમે મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ જે ગ્રેડ ફોરમાં આવે છે તે પ્રતિપંપ પંદરથી વીસ ગ્રામ નાખવું જોઈએ તો પણ આપણે ખૂબ સારું એવું રિઝલ્ટ જોવા મળશે. ખેડૂત મિત્રો, બીજી એક અગત્યની વાત એ કે જ્યારે પણ તમે કપાસમાં પહેલો છંટકાવ કરો કે પછી બીજો છંટકાવ કરો ત્યારે તમારે કોઈ પણ સારી કંપનીનું સ્ટીકર નાખવાનું છે. સ્ટીકર ખેડૂત મિત્રો તમે નાખશો તો તમને રિઝલ્ટમાં ખૂબ સારો એવો ફાયદો જોવા મળશે. સ્ટીકરના ફાયદા શું હોય છે ખેડૂત મિત્રો, એની આપણે વાત કરીએ તો સ્ટીકર દવા નાખવાથી કપાસમાં દવાનો પાવર જલ્દી લાગશે અને જ્યારે તમે દવાનો છંટકાવ કર્યો હોય અને પછી જો વરસાદ આવી ગયો હોય તો તેવા સમયમાં દવાનો ધોવાનો પ્રશ્ન પણ નહીં રહે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો, કપાસમાં તમે ગમે ત્યારે દવાનો છંટકાવ કરો ત્યારે ખાસ કરીને તમે કોઈ પણ સારી કંપનીનું, સ્ટાન્ડર્ડ કંપનીનું તમારે સ્ટીકર નાખવાનું છે. અને આના પ્રમાણની આપણે વાત કરીએ તો આના પ્રમાણ પણ કંપની મુજબ અલગ અલગ હોય છે, એટલે તમારે કંપનીની ભલામણ મુજબ આ નાખવાનું રહેશે.
તો ખેડૂત મિત્રો, જ્યારે તમારો કપાસ પચાસથી લઈને સાઠ દિવસનો થાય અને તમારા પાકમાં જીવાતોનો એટેક જોવા મળતો હોય તો મેં તમને વિડીયોમાં જણાવ્યું એ મુજબ કાળજી લેશો તો તમને કપાસના ઉત્પાદનમાં ખૂબ જ એવું વધુ ઉત્પાદન જોવા મળશે. ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.